જોઈ લે, એક રાડાડે ચાલુ કરીએ, રીકું નાખી આમ કરીએ. મસ્ત આપણે તાપણું લગાડી લીધું છે. ને જય શ્રી રામ મિત્રો, કેમ છો? કેમ છે? જય શ્રી રામ,
એ ગાયો કે પાણી દે ને મોડો થયો તો ફૂલ તો વાત નહીં તો માડું આવી.
જય શ્રી રામ. એવું જ થશે, નાખવાનું ના હોય તો આમ જોઈ લે ભાઈ, કમાઈ વાળા જ બેઠા છે ને જોતા.
રામ જો રામ. અત્યારે એ સોશિયલ મીડિયા થી ને
પાંચ વાળા કીધા હે, દસ વાળા કીધા હે? એક મને આપી દે દસ વાળો ફટોફટ. ભાઈ અમે આટલા કામથી આવ્યા હતા અને ઓલો ક્યાં વયો ગયો જોઈ લે. હા અહીંયા ઊભો છે, અહીંયા વાતો કરે. ઓય હાલ હાલ હાલ, તારે કામ હતું એટલે આપણે આવ્યા હતા ને તું અહીંયા ઊભી ના વાતું કરવા માંડ્યો. જાને ભાઈ, લે તારે ફાકી સ્લાઈસ પીવી છે? સ્લાઈસ પીએ મિત્રો આપણે.
સ્લાઈસ મારે નથી પીવી. હા, મારો ભાઈબંધ હતો ગાડી વાળો, તો મુલાકાત લેવી પડે આપણે છે ને.
અચ્છા મળવા ગયો એમ કે? સારું સારું. જોઈ લો કૂતરો કેમ બેઠો છે? ડોગેશભાઈ કેમ બેઠો? હાલો હવે નીકળીએ બાજુ ફટોફટ, કામ છે યાર ઘણું. મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે. લે મામા તમે આવી ગયા? હવે મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે બધાએ. મામા આવી ગયા, આ મામા આવી ગયા.
ફૂલ
મામાએ ભાઈ ઓલી વખતે બહુ ઝોલો ચીપ ખાધી હતી. હવા
નવો વ્લોગ આવવાનો છે, પ્રો પંજા લીગ.
ના ના ભાઈ એવું કઈ નથી. હવારે તાણ પડી હતી મામાને જરીક, પણ હા દેખા મામા.
એવું જ છે. ના ભાઈ, ખોટી વાત, હું માનતો નથી,
ના ના પ્રૂફ પ્રૂફ તો હવે કેમ દેવું અમારે?
હા, એ સીસી સીસી કેમેરામાં આવી ગયો હે.
હા પ્રૂફ છે જ અમારી પાસે, છે ને
કોઈ માનવું નહીં.
હવાના છ, હા, હવાના છ વાગ્યાથી કરીને બાર વાગ્યા સુધી.
મામા? પ્રૂફ છે મારી પાસે. ઓ
સવારથી કરીને સાંજ લગન મરચી જ ખાઉં છું.
કો ના, આ ખોટી વાત, ખોટી વાત. આને શું કરવાનું હોય ખબર? ઓલી ઓલી કઈ મરચી યાર, ઓલી કાસડી મરચી આને ખવડાવી એકવાર.
કાસળી
કેટલી ખાઈ છે જોઈએ.
કાસળી નહીં, હવે નવો વ્લોગ કરવાનો છે આપણે.
જોલોચી જોલોચીથી વધારે તીખી આવે છે હો કાસડી.
કાસળીને ખાવાય નહીં, હાર્ટ એટેક આવી જાય. આ લોકોને કાંઈ ખબર નથી.
તીખી આટલી હોય.
હમ.
અરે એવું થોડાક કામથી ને હવે આ નીકળવા નથી દેતો, કારણ કે આજ ભાઈ આ ઘરે એકલું છે. તો બહાર નીકળવાનું. હવે દેશે રાણું, ફૂલ મોટા મોટા અવાજે રાણું દેશે. વાહ જોઈ લે, હવે કી માને શાંત કરાવું. જોઈએ હજી જોઈએ, એ છેઠ સુધી જોતો જ રહે, જ્યાં સુધી આપણે આમ દેખાવું નહીં ત્યાં સુધી જોતો રહે. ને પછી નીકળી જાઉં ને એટલે રાડા રાડી કરીએ, હવે કોઈ દેખાય નહીં ને એટલે ડાયરેક્ટ રાડા ચાલુ કરીએ, રીકું નાખી આમ કરીએ. ઘરે આવી જાઉં ને એટલે વળી શાંત થઈ જાય, વાંધો નથી. હાલો આપણે કંઈ કામકાજ નથી, થોડું ઘણું કામકાજ છે, જઈને પતાવતા આવીએ અને પછી અહીં ઘરે ફટોફટ. મિત્રો આમ નામ દિવસ નીકળતા જાય છે અને બ્લોગ કઈ શૂટ થતા નથી, જેવા તેવા થાય છે. મામા
ઈ આ ઓ ઈ આ
સનસેટ થઈ ગયો છે મિત્રો. અત્યારે શિયાળાના દિવસો છે ને સનસેટ બહુ જ વહેલો થઈ ગયો છે. અત્યારે છ નથી વાગ્યા. ભાઈ આના ઘરે આવ્યા હતા, મામાના ઘરે. હાલો ક્યાં રહેવું?
તો વાં બેસવા કોઈ હશે? ધીમે ધીમે હાલ, મને દઈ દે હાંકવા.
બેસી જાને હવે.
હાલ તો હાલ જવા દે. ઓકે, ચિલ્લર પાર્ટી કેમ છે?
લાઈટ દેખાણું આપણે.
ઓલો આવે હે, ઓલો રણવીર આવે હે. હાલો આપણે જવાનું છે ચણો લેવા, કારણ કે લડ્ડુ બનાવવાના છે, લડ્ડુ.
લાઈટ Light light.
મિત્રો આપણે જે લેવા ગયા એ વસ્તુ આપણે મળી નહીં. હા એ કરી લ્યો તમે હો ભાઈ. આ જીવાતા જો ઉડે છે અત્યારમાં જોતા. ઓહો હા ભાઈ, મોઢું ખોલવા ભેગો મોઢામાં જીવાત વહી જાય છે, એવી રીતે જીવાત ઉડે છે. ઓહો મિત્રો, આ ના ના હુંડી. તો ભાઈ મિત્રો ફાઇનલી આપણે જે જોતું હતું એ વસ્તુ આપણે મળી નહીં. આપણો ભાઈ આવી ગયો છે ને જોઈ લ્યો અત્યારે બ્લોગ ચાલુ છે જોલો ચીપ વાળો. ઓલી ઓલી મિર્ચી, કેવી મિર્ચી? સંતરો ખાવ તમે, સંતરો ખાવ. કેવી મિર્ચી ઓલી?
બાઈક.
તો અરે ઓલી ના ના ઓલી કેવી મિર્ચી આવે, ઓલી ફૂલ તીખી નાનકડી નથી આવતી, કેવી નથી ખબર.
અરે એનું નામ કઈ સારું આવે, ભૂલાઈ ગયું મને.
અરે યાર નામ નથી આવતું. ઓલી હાવ ઝીણી મિર્ચી આવે, બહુ તીખી આવે યાર ઈ ખરેખર.
કાસડી.
કાસડી મિર્ચી, કાસડી, ઓહો તીખી ગજબ હો.
કાસડી નહીં સમજતા હોય પણ એ ઓડિયન્સ.
હા ઓલી હાવ ઝીણી મિર્ચી આવે ને ફૂલ તીખી, એ કાસડી મિર્ચી. હા હા એ લવંગિયા મિર્ચી બહુ તીખી. સંતરો ખાઈએ આપણે. હમ હમ સારું છે. ઓ તો મિત્રો ઠંડી વધી ગઈ છે ને, ઠંડી વધી ગઈ છે એના કારણે આપણે તાપણું કરશું. તાપણું મારો વિચાર નથી. હા એ સૌથી બેસ્ટ. જો અહીંયા સૂકા બળતણ પડ, અરે અરે ફોકસ, અહીંયા જો સૂકા બળતણ એવું બધું પડ્યું છે, એનો યુઝ કરીને આપણે તાપણું કરશું. તો ભાઈ મિત્રો જોઈ લ્યો, અહીંયા થોડા ઘણા આપણે રાખીએ છીએ ને અહીંયાથી કાઢીએ છીએ. જોતા આ બધું સૂકું, આ બધું છે ને સ્ટોક છે, સ્ટોક એકચ્યુઅલીમાં ઠંડી આવે ને અમને ઠંડી આવે ને એટલે આમાંથી કાઢી લેવાનું ને હું આ તાપણું કરવાનું.
આમાં છે ને આમાં
જો અહીંયા બજારમાં મસ્ત બેસી ને પછી જી આવે એ થોડોક તાપડાનું મોજ લેતો જાય. હે જી નીકળે એ બજારમાંથી થોડુંક તાપડાનું મોજ લેતો જાય, એ ઠંડી એની ઉડાડતો જાય. <laughs> તો હાલો ત્યારે તાપણાનું કંઈક કરીએ જુગાડ ને પછી કંઈક જોઈએ. તો મસ્ત આપણે તાપણું લગાડી લીધું છે ને નવીન મામા આવી ગયા.
જય માતાજી, જય દ્વારકાધીશ.
એટલે બુલેટ બુલેટ ને આ જોતા ઢુ આ ધાબળો ભેગો ને ઠંડી તો તમારે જ આવી છે શું
ઠંડી તો બને ને ભાઈ, આ મારે તો રોડ હાઈવે નું
શિયાળો આવી ગયો ભાઈ.
ભાઈ? મસ્ત તાપણું લગાડી લીધું છે આપણે.
કામ છે બધું, શિયાળો આવી ગયો.
ઓ જાઓ મામા, જાઓ જાઓ. તો હાલો મિત્રો આપણે આમ ખેંચો કરીએ હવે. એકચ્યુઅલીમાં હું હે ને મારો બીજો ફોન હું ભૂલી ગયો હતો, એટલે એ ફોન લેવા ગયો હતો મામાના ઘરે. હવે જઈને જરીક વાર બારે બેસીએ આપણે. હું આપણે જે તાપણું ચાલુ હતું એ તાપણામાં પૂગી જાય ફટોફટ. હું આ ઓલા બે તો બેઠા જશે ક્યારના. હા એ બેઠા જો, વાતો ચીતું હાલે છે એ બેની, એ બેની વાતો ખૂટે જ નહીં. ધીરે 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 ગપ્પા મારતા હોય આપણે ને આપણે પૂગી જાય. તો હાલો હવે તો બેસીએ જરીક વાર, પછી જોઈએ ક્યાં જઈએ શું કરીએ. તો હાલો મિત્રો તાપણું તો એ બધું પતી ગયું છે ને હવે બસ બહાર બેઠા છીએ, જરીક વાર બેસીએ, નવોક વાગશે એટલે પછી જશું ઘરે, જમવાનો ટાઈમ થઈ જશે, માટે નીકળી જશું ઘરે. તે ભાઈ આજે ક્યાંય બહાર જવાતું નથી એટલે બ્લોગ શૂટ થતા નથી. અહીંયા ઘણું બધું કામ છે, કારણ કે એક પર્સનલ રીઝનથી અમારે કામ ઘણા છે, તો એ કામકાજ અત્યારે ચાલે છે ને બસ બહાર જશું એટલે કંઈક નવો વ્લોગ આવશે. બાકી મળી બાકી જોડાયેલા રહ્યો.
જોડાયેલા રહ્યો.
મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, બાય બાય.
જય દ્વારકાધીશ.
In the open, dried out tears of sorrow, lacking all emotion.